રાજકોટ બાર એસોસિએશનની ચૂંટણીમાં મહાસંગ્રામની પૂર્વ સંધ્યાએ સમરસ પેનલ દ્વારા વિજય વિશ્વાસ વકીલ મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હજારોની સંખ્યામાં મેદની ઉમટી હતી. પ્રાપ્ત વિગત અનુસાર શહેરના વિરાણી હાઈસ્કૂલ ગ્રાઉન્ડ ખાતે ભાજપ લીગલ સેલ પ્રેરિત સમરસ પેનલનો વિજય વિશ્વાસ વકીલ મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હજારોની વકીલોની મેદની ઉમટી હતી. આ મેદનીના આધારે સમરસ પેનલના ઉમેદવારોએ વિજયનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
રાજકોટ બાર એસોસિએશનની ચૂંટણીને હવે ગણતરીની કલાકો બાકી છે ત્યારે રાજકોટની સમરસ પેનલના તમામ ઉમેદવારો હાલ આપણી સાથે છે. હાલ રાજકોટના વિરાણી ગ્રાઉન્ડ ખાતે સમરસ પેનલનો વિજય વિશ્વાસ વકીલ મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં બહોળી સંખ્યામાં વકીલોની હાજરી હતી, જે ક્યાંક ને ક્યાંક સૂચવે છે કે હવે જે તારીખ 22 ડિસેમ્બરના રોજ જે ચૂંટણી છે તે ચૂંટણીનું પરિણામ કેવું હશે. ઉમેદવારો આપણી સાથે છે. કમલેશભાઈ, સૌથી પહેલા આપને પૂછવા માંગીશ, ખાસ વિજય વિશ્વાસ વકીલોનું મહાસંમેલન હતું, શું લાગે છે ગણતરીની કલાકોમાં મતદાન છે ને ત્યારબાદ પરિણામ છે?
તમે જોઈ શકો છો કે આજે વિજય વિશ્વ મહાસંમેલન, વિશ્વાસ મહાસંમેલન જ્યારે લીગલ સેલ એ અમારી સમરસ પેનલની તરફેણમાં રાખ્યું છે ત્યારે અને આંતરરાષ્ટ્રીય સાડી દિવસે આપ જોઈ શકો છો કે ખૂબ જ મોટી સંખ્યામાં, હું માનું છું 1500થી વધુ વકીલો છે અને 300થી વધુ બહેનો છે. એ અમારે કોઈ વિશેષ વિશ્વાસ આપવાની જરૂર જ નથી. એ અમારા માટેનો વિશ્વાસ છે કે આખી સમરસ પેનલનો વિજય નિશ્ચિત છે. આટલી બહુ મોટી સંખ્યામાં જ્યારે એડવોકેટો અમને સમર્થન આપતા હોય ત્યારે અમારે બીજી કશું વિચારવાનું જ ન હોય. એટલા માટે જ આજનું સંમેલનનું નામ વિજય વિશ્વાસ મહાસંમેલન રાખ્યું હતું અને વકીલોની સંખ્યા પરથી આપ પણ નિર્ણય લઈ શકો છો.
અર્જુનભાઈ, નામ આપનું અર્જુન છે પરંતુ સારથીની ભૂમિકામાં છો, શું લાગે છે?
અર્જુનની ભૂમિકા હંમેશા અર્જુન તરીકેની જ હોય છે. હમે હે વિશ્વાસ, પૂરા હે વિશ્વાસ, એટલા માટે કે વિજય વિશ્વાસ અમને છાતી ઠોકીને એટલા માટે છે કારણ કે અમારી પાસે કમલેશભાઈ જેવા ખાસ પ્રમુખ છે.
બેન, આપને પૂછવા માંગીશ, ખાસ મહિલા નું તમે પ્રતિનિધિત્વ કરશો, આજે જ્યારે સંમેલન મળ્યું છે મહિલાઓની ખૂબ મોટી સંખ્યામાં હાજરી હતી, શું લાગે છે આવતીકાલનું જે પરિણામ છે એ આજની સંખ્યા જેવું જ ભવ્ય હશે?
હવે શંકાને કોઈ સ્થાન નથી, કારણ કે અત્યારે જે આ 1500થી વધારે જે એડવોકેટ્સ અને 300 બહેનો જે હાજર છે, 300 જેટલી અંદાજિત બહેનો જે હાજર છે, એ જોઈને તો અમને એવું જ લાગે છે હવે તો કન્ફર્મ જ છે કે અમારું જીત પાકી જ છે. અને આજ દિવસ સુધી, અત્યાર સુધી અમે જે જે પ્રચાર કર્યા છે, દરેકે દરેક જે કાર્યક્રમો આપેલા છે, એ તમામે તમામ કાર્યક્રમોમાં અમને જે વકીલોનો જે સહકાર મળ્યો છે, અમારા ભાઈઓ બહેનોનો, એના ઉપરથી પણ નિશ્ચિત કહી શકાય કે અમારી જીત પાકી જ છે અને કાલે સાંજે અમે વિજય સરઘસ રાખશું જ.
બિલકુલ જીતનો વિશ્વાસ છે. અન્ય ઉમેદવારો આપણી સાથે છે. પીસી, આપને પૂછવા માંગીશ, સેક્રેટરી પદની રેસમાં છો આપ, શું લાગે છે સામેની પેનલમાંથી જે ઉમેદવાર ઊભા છે તેની સામે કેવો તમારો જંગ જામશે?
આજનું જે વકીલોની મેદની જોઈ એ જોઈને ચોક્કસ મને કહેવાનું મન થાય કે હમ હોંગે કામયાબ કલ 22 તારીખ કો. કાલે 22 તારીખે સાંજના આવા ટાઈમે ઢોલ નગારા ધબુકતા હશે અને આખે આખી સમરસ પેનલ છે એનું આજે આ અગાઉ રિહર્સલ થયું છે. કાલે આ બધા મતપેટીમાં મત પડશે જ એવી પૂરી શ્રદ્ધા છે. કાલે અમારો વિજય નિશ્ચિત છે, એનાથી વિશેષ કાંઈ કહેવું નથી.
સુરેશભાઈ, આપને પૂછવા માંગીશું, ઉપપ્રમુખ પદે આપે ઉમેદવારી કરી છે, સામેની પેનલમાં જે ઉપપ્રમુખ પદના ઉમેદવાર છે એ અગાઉ પણ આ પદ ઉપર ચૂંટાઈ ચૂક્યા છે, શું લાગે છે કાલે કેવું પરિણામ હશે?
આપ જોઈ શકો છો 1500થી વધુ સંખ્યામાં અહીંયા વકીલ મિત્રો હાજર છે. મને ક્યારેય બાર એસોસિએશનની સેવા કરવાનો મોકો નથી મળ્યો. હું કોઈ દિવસ રિપીટ નથી થયો. સામેના જે ઉમેદવાર છે એ અવારનવાર ચૂંટણી લડી ચૂકેલ છે, એટલે મને વિશ્વાસ છે કે આજે 1500ની સંખ્યામાં જે વકીલ મિત્રો અહીંયા એકત્રિત થયા છે એ મને જંગી બહુમતીથી વિજેતા અપાવવા માટે જ અહીંયા એકત્રિત થયેલ છે. અમે બહોળો પ્રચાર કરેલ છે. પ્રચાર દરમિયાન જે અમને પ્રતિસાદ મળેલ છે એ પ્રતિસાદ છે એ પરિવર્તનમાં પરિવર્તિત થવા માટેનો એક પ્રતિસાદ છે એવું આજે હું જોઈ રહ્યો છું.
સમરસ પેનલના તમામ જે ઉમેદવારો છે તમામને વિશ્વાસ છે કે આવતીકાલે એટલે કે 22મી ડિસેમ્બરના રોજ તેમને ભવ્ય વિજય મળવા જઈ રહ્યો છે. 22મી ડિસેમ્બરના રોજ રાજકોટ બાર એસોસિએશનની ચૂંટણી માટે મતદાન થવા જઈ રહ્યું છે અને રાત્રિના સમય સુધીમાં આ પરિણામ પણ જાહેર કરી દેવામાં આવશે. તો 22 ડિસેમ્બરે એટલે કે આવતીકાલે નક્કી થશે કે કોણ બનશે રાજકોટ બારનો સરતાજ. કેમેરા પર્સન નિશિત ગઢિયા સાથે ગૌરવરાજસિંહ ગોહિલ, અબતક ચેનલ, રાજકોટ.
શ્રી પાડલિયા સાહેબ તથા મંચસ્થ સૌ મિત્રો અને વડીલો, આપ સૌને ચૂંટણીની પૂર્વ સંધ્યાએ મારા હૃદયપૂર્વકના વંદન છે. આપ સૌએ અમારી સમરસ પેનલ માટે આપનો કિંમતી સમય આપ્યો તે બદલ મારી આખી પેનલ આપની ઋણી રહેશે. ચૂંટણીની પ્રક્રિયામાં થોડા જ કલાકો બાકી છે. સમરસ પેનલના ઉમેદવારોને આપ પરિચિત રહો એ પણ જરૂરી છે. ચૂંટણી પ્રક્રિયામાં નંબર અને નામ બંને ચેક કરીને મતદાન કરશો એવી મારી વિનંતી છે. ચિઠ્ઠી બાબતેની તકરાર ઘણી બધી ચાલી હતી, તો બારના વિશાળ હિતમાં આપણે એવું નિર્ણય લીધો છે કે ચિઠ્ઠી આપણે ઉપયોગ નહીં કરીએ. માટે કાલે બધા જ લોકો સંયમ રાખીને મતદાન કરીશું. અમારી આખી પેનલનો ટૂંકમાં આપને પરિચય આપું. હું પ્રમુખ પદના ઉમેદવાર માટે ઊભો છું, કમલેશ શાહ. મારો બેલેટ પેપરમાં નંબર છે 2. મારા નામ સાથે આપે ચોકડી કરવાની છે. રાઈટ કે અન્ય કોઈ નિશાનો કરશો તો આપનો મત વેસ્ટ જશે. માટે મારા નામની સામે આપે ચોકડી કરવાની છે, નંબર 2 છે.
ઉપપ્રમુખ પદના ઉમેદવાર છે શ્રી સુરેશભાઈ ફળદુ. એમનો બેલેટ પેપરમાં નંબર છે 1. આપ લખી લેજો અથવા આપના મોબાઈલમાં એક સ્ક્રીનશોટ લઈ લેજો. એમનો બેલેટ પેપરમાં ક્રમાંક નંબર 1 છે. પીસી વ્યાસ સાહેબ સેક્રેટરી તરીકે ઊભા છે અને એમનો બેલેટ પેપરમાં નંબર 2 છે.
આ દેશની તાસીર છે કે સામે જે લડે છે ને એ નડતા નથી, પણ જે લોકો ભૂતકાળમાં આપણા નામ ઉપર લડેલા છે અને એવા લોકો સામેવાળાને ટેકો આપે છે અને આપણી સામે ઉમેદવારો ઊભા રાખે છે, એવા જ નડે છે. એ કહી દે. આ દેશને શૌર્ય અને બહાદુરીથી સભર એવું આપણું રાષ્ટ્ર છે, પણ એને કોઈ દિવસ મોગલ સલ્તનત નડી નથી, પણ આપણને નડ્યા છે ને એ આપણા જ લોકો નડ્યા છે, જેને આપણે ભાષામાં કહી છીએ કે એ જયચંદ અને અમીચંદની ઓલાદ, એને ઓળખી લેવાની જરૂર છે. ખતમ કરી નાખો આ લોકોને. એકવાર જે પાર્ટીના નિશાન ઉપર ચૂંટણી લઈ રહ્યા છે એને આપ સૌએ મત આપી એને પાલખીમાં બેસાડી અને વિજય રથ સુધી એને પહોંચાડ્યા છે. એ લોકો આપણને આજે નડી શકે એટલી હિંમત દાખવી શકે? અરે તાકાત શું છે? આપણું સંગઠન હોવું જોઈએ કે જેને અમે એકવાર ખભે બેસાડી અને વિજયના સિંહાસન ઉપર બેહાર્યા છે, એને ખભે બેહારી એની નનામી કાઢી અને રામ બોલો ભાઈ રામ પણ કરી હગી છે કરી. મિત્રો, દુનિયાની અંદર તમારું ચાતુર્ય કામ નથી લાગતું, મર્દાનગી કામ લાગે છે. અને મર્દાનગીના સૂત્રોની અંદર હું આજે કહીશ, આજે દિલ્હીની ગાદી ઉપર નરેન્દ્રભાઈ બેઠા હોય, પણ નરેન્દ્રભાઈ એક ભાજપના વિચારના પ્રતિનિધિ છે. અને નરેન્દ્રભાઈ બેઠા એ પેલા આપણે કહેતા હતા કે જહાં શહીદ હુએ મુખર્જી વો કાશ્મીર હમારા હે. અને એ નરેન્દ્રભાઈએ 370ની કલમ હટાવીને 35 એ હટાવ્યા ને બધાય. આજે કાશ્મીરની અંદર આતંકવાદ ફેલાવનાર અને તમને જોયું છે કે પાણા મારનાર પોલીસને એ બધા સીધા થઈ ગયા છે ને એ કરી.
હમ સોગંદ રામ કી ખાતે હે, મંદિર વહીં બનાએંગે. મંદિર બન્યું ને આજે 22મી જાન્યુઆરીએ સમસ્ત હિન્દુ પ્રજા આજે આતુરતાથી રાહ જોઈ રહ્યા છે કે ભગવાન રામલલ્લાને અમે બેસાડી છે. મિત્રો, આપણે લીધેલો નિર્ણય છે ને એ હંમેશા કાયમ રહેવો જોઈએ. અને હું આ બેઠેલા વકીલોને પણ વિનંતી કરીશ, નક્કી કરો કે જેનો આપણે હાથ પકડીને એનો હાથ આપણે જિંદગીભર નિભાવી શકશું. હંમેશા મર્દાનગીથી આગળ વધી. આપણે કાઠિયાવાડમાં કહેવત છે કે ઓઢણી ઓઢી તારા નામની, એ ફાટે પણ ફીટે નહીં. મિત્રો, આવી મર્દાનગીથી જે લોકો કામ કરે છે ને એ યશસ્વી થાય છે. નરેન્દ્રભાઈ ચૂંટણી ઉપર આવ્યા, તો ચૂંટાઈને આવ્યા દિલ્હી ઉપર, ત્યાર પછી એક સૂત્ર આપ્યું હતું કે હવે આ દેશની અંદર કોંગ્રેસની જરૂર નથી. કોંગ્રેસ જે વિચાર શ્રેણી, એનું વક્તૃત્વ અને એનું કર્તૃત્વ બે જુદા છે. આવી કોંગ્રેસને ખતમ કરો.